આમ તો Ahmedabad શહેર સ્માર્ટ શહેર છે, પરંતુ કેટલાક રસ્તાઓ જોતા એ વિસ્તાર જાણે ગ્રામ્ય વિસ્તાર હોય તેવો અનુભવ થાય છે. શહેરના ઠક્કરબાપાનગર વિસ્તારની જો વાત કરવામાં આવે તો આ વિસ્તારમાં મનપા દ્વારા સ્ટ્રોમ વોટર લાઇન નાખવાની કામગીરી ચાલી રહી છે, જેને કારણે રસ્તા એવા ખોદી નાખવામાં આવ્યા છે કે સ્થાનિક લોકોને સોસાયટીની બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. છેલ્લા છ મહિનાથી ચાલતા આ કામને પગલે સ્થાનિક લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
તકલીફ તો પડે જ ને. આ કેટલા ટાઈમથી કામ ચાલુ કર્યું છે અને ક્યારે પૂરું કરશે એની શું ખબર? અને આ લોકોએ સ્પીડમાં કામ ઉપાડવું જોઈએ. આટલું રગડાઈ રગડાઈને કામ કરે એટલે અમારે કેટલી તકલીફ પડે. આવા જવામાં, બધાને અવર જવર કરવામાં બધાને તકલીફ પડે. આમાં ધંધા ખોરવાય, આમાં મિડલ ક્લાસ હેરાન થાય છે. અને પાણીની લાઈનો કેટલી તૂટી છે, એ લોકો કોઈ એક્શન તાત્કાલિક લેતા નથી. દસ દસ દિવસ, પંદર દિવસ થઈ જાય તો એ પાણી માટે અમે હેરાન થઈએ છીએ. એનું શું કરે? આમાં તાત્કાલિક એ લોકોને એક્શન લેવું જોઈએ. આવી રીતના બેદરકારી કરે એ ના ચાલે.
છે ત્યારથી લઈને છઠ્ઠો મહિનો થયો, આ બીજો છઠ્ઠો મહિનો, એક વર્ષ થઈ ગયું છે. એક વર્ષથી નોન સ્ટોપ કન્ટિન્યુ કન્ટિન્યુ અમારે કઈ રીતના પબ્લિકને હેરાન થવાનું, આવક જવક બધાને હેરાન થવાનું. આ લોકો ખાડા કરીને જાય છે, એક દિવસ ખાડો કરે, અઠવાડિયું ત્યાં ત્યાં સ્ટોપ કરી દેશે. આવતા જતા બધાને પબ્લિક તકલીફ પડે. અને તમે આ વિડીયો લઈ શકો છો, બધાના ગેટની સામે જ. અહીંયા નહીં, તમે સલંગ જ્યાં બી જાઓ ત્યાં મેન ચેમ્બર આવવાનું જ હોય. મેન જાપો આવે ત્યાં બધાને મેન ચેમ્બર, ગટર લાઈન, પાણીની લાઈન આવવાની જ હોય. મેન સોસાયટીનું ચેમ્બર હોય ત્યાં ત્યાં જ તમારે ખોદી અઠવાડિયું મૂકી દે એટલે આવવા જવાનો રસ્તો બંધ. ખોદી નાખ્યું, માટી ઘરમાં બધાને ભરાવાની, છોકરા ખાડામાં પડે કઈ નક્કી નથી. કાલે જે છોકરાને બહાર કાઢ્યો, લપસતા અંદર પડી ગયો, કોણ જવાબદારી?
બધું ખોદીને રાખે છે. ભાડાની દુકાન હોય તો ભાડાને ભાડા બી ના નીકળે. અત્યારે મંદીનો પીરિયડ ચાલે છે, થોડું ખોદકામમાં સ્પીડ લાવે તો અમારે રાહત રહે ને. કેટલા દિવસ આવે તે ચલાવવાનું? ખોદી ખોદીને જાય છે, બબે ત્રણ દિવસ બંધ રાખે, બબે દિવસ ચાલુ રાખે છે. તો અમારે બધું જોવું પડે ને. તો માટી કેટલી ઉડે છે, શ્વાસ લેવામાં તકલીફ છે, નુકસાન બી એટલું છે. પછી અમારે કઈ રીતના જવાબ આપવાનો કોઈને? મ્યુનિસિપાલિટીને અલ્કેશ.